નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. આજની જે જાહેરાત છે તેમાં Account Cum Data Entry Operator, તેની શૈક્ષણિક લાયકાત, અનુભવ, માસિક વેતન અને કઈ તારીખે ઇન્ટરવ્યૂ છે તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા જ ભરતી કરવામાં આવ- આવનાર છે. તાલુકા health office, C H C compound, S T bus સ્ટેશનની બાજુમાં, ગારિયાધાર દ્વારા નેશનલ હેલ્થ મિશન અંતર્ગત નીચે મુજબની જગ્યા સામૂહિક આરોગ્ય કેન્દ્ર, ગારિયાધાર માટે તદ્દન હંગામી ધોરણે કરાર આધારિત અગિયાર માસ માટે નિમણૂક કરવાની થતી હોય, લાયકાત ધરાવતા ઉમેદવારે વોક ઇન ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત થવાના થવાનું રહેશે. આ માટે ઉપર આપેલું ઇન્ટરવ્યૂ છે તે તમે નોંધ કરી લેશો. જગ્યા છે સીએચસી ગારિયાધાર તથા ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે. જગ્યાનું નામ છે Account Cum Data Entry Operator. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાં કોમર્સ સ્નાતક, એકાઉન્ટ અને ડિપ્લોમા સર્ટિફિકેટ ઇન કોમ્પ્યુટર એપ્લિકેશનનો કોર્સ કરેલ હોવો જોઈએ. કોમ્પ્યુટર સોફ્ટવેર અને બેઝિક હાર્ડવેર એકાઉન્ટિંગ સોફ્ટવેરનું જ્ઞાન આવશ્યક છે. એમએસ ઓફિસ, જીઆઈએસ સોફ્ટવેર તથા ઓફિસ કામગીરીની ફાઇલિંગ સિસ્ટમ અને ગુજરાતી તથા અંગ્રેજી ટાઈપિંગ અને ડેટા એન્ટ્રીના જાણકાર હોવા જોઈએ. અનુભવની વાત કરીએ તો હિસાબી કામગીરીનો ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. માસિક વેતન વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. ઇન્ટરવ્યૂની તારીખ આઠ પાંચ બે હજાર પચીસ. રજિસ્ટ્રેશનનો સમય દસથી અગિયાર વાગે જ ની વચમાં ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. સરનામું: સામૂહિક આરોગ્ય કેન્દ્ર, ગારિયાધાર. ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારોએ દર્શાવેલ સરનામે ઓરિજિનલ પ્રમાણપત્રો, શૈક્ષણિક પ્રમાણપત્રો, અનુભવના પ્રમાણપત્રો, ઉંમરના પુરાવા માટે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના એક ફોટોગ્રાફ તેમજ આ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. મળેલ નિયુક્તિ તદ્દન હંગામી તથા કરાર આધારિત હોવાથી અન્ય કોઈ હક હિત મળવાપાત્ર થશે નહીં તથા કરારની મુદ્દત પૂરી થયે આપોઆપ નિયુક્તિની મુદ્દત સમાપ્ત થશે. કરાર પૂર્ણ થયે પરફોર્મન્સના આધારે અગિયાર માસ માટે નવો કરાર કરી શકાશે. અન્ય શરતો સરકારશ્રી દ્વારા જે તે નિયત થયેલ છે તે ઉમેદવારને લાગુ પડશે. ઉપરોક્ત જગ્યાની ભરતી બાબતના તમામ અધિકાર નીચે સહી કરનાર અધિશ્રી ની અબાધિત રહેશે. આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો.